तिरंगे की आन का कुछ नशा, तिरंगे की आन का कुछ नशा, मातृभूमि के शान का। हम लहराएंगे हर जगह ये तिरंगा, हम लहराएंगे हर जगह ति, ये तिरंगा, नशा ये हिंदुस्तान के सम्मान का। લોકશાહીના મૂલ્યોને યાદ કરવાનો અવસર એટલે છવ્વીસમી જાન્યુઆરી, જે આપણો રાષ્ટ્રીય તહેવાર છે. આ તહેવારને આપણે પ્રજાસત્તાક દિન અથવા તો ગણતંત્ર દિવસ તરીકે ઓળખીએ છીએ.
લઈ લો તો વિડીયો આરો આરો વિડીયો તમારા ફોનમાં લઈ લો.
આ આ દિવસે આપણે ઈસવી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણા દેશે, ભારતે સંવિધાન અપનાવ્યું હતું. આ દિવસે દર વર્ષે દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર ભવ્ય પરેડ યોજવામાં આવે છે, જેમાં ભારતીય સેના દળ, નૌકાદળ અને વાયુસેના દળના જવાનો ભાગ લે છે અને વિવિધ રાજ્યોની ટુકડીઓ, જે સાંસ્કૃતિક ટુકડીઓ ભાગ લે છે અને રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ આપણા દેશને સંબોધન આપે છે. गूंज रहा है दुनिया में, गूंज रहा है दुनिया में हिंदुस्तान का नारा, हम लहराएंगे हमारा प्यारा तिरंगा। આ તિરંગો આ એ આપણા દેશનો આત્મા છે અને એનો દરેક તારો એ આપણા દેશના સપના છે અને એના દરેક રંગ એ વિવિધતામાં એકતા દર્શાવે છે. રાષ્ટ્ર ભાવના એક એવી લાગણી છે જે આપણે દરેક વ્યક્તિના હૃદયમાં હોય છે. દેશ પ્રત્યે પ્રેમ અને સમર્પણની ભાવના જ એ જ રાષ્ટ્ર ભાવના. આ રાષ્ટ્ર ભાવના આપણને એકબીજા સાથે જોડે છે અને આપણને એક બનાવે છે. આ જ રાષ્ટ્ર ભાવના આપણને દરેક આ ભાવનાથી જ આપણા દેશની સંસ્કૃતિ, પરંપરાઓ, ભાષા આપણને એક બનાવે છે અને આપણા જીવનમાં આપણે એક જ દેશના નાગરિક છીએ અને એક જ દેશના સારા નાગરિકો છીએ. આ દેશ સેવામાં અનેક શિક્ષકો કે જે આજની ભાવિ પેઢીને શિક્ષિત કરી અને પોતાનો દેશની ભાવિ પેઢીને ઉચ્ચ સ્થાન પર લઈ જઈ શકે છે. દેશના જે વૈજ્ઞાનિકો છે, અન્ય શોધો કરીને જે આપણા દેશને અગ્રણી દેશ બનાવે છે અને આપણા દેશના ખેડૂતો જે રાત દિવસ એક કરીને ખેતી કરીને આપણા દેશને અ, અન્ન પૂરું પાડે છે. આમ ઘણી રીતે હું તો એવું જ કહીશ કે આપણા દેશના સૈનિકો, ખેડૂતો, ડૉક્ટરો, અન્ય સરકારી કર્મચારીઓ જે આપણા દેશ માટે અને દેશની સેવામાં કાર્યરત છે અને દેશના જે વિદ્યાર્થીઓ અને ખેલાડીઓ કે જે આપણા દેશને અ, એક નવી દેશનું નવું ભવિષ્ય છે, એક આ દેશના, હું તો એટલું જ કહીશ કે જો દેશ પ્રત્યે પ્રેમની લાગણી જન્મે ને તો અબ્દુલ કમા- કલામ બી બની શકે છે અને દેશ પ્રત્યે જો પ્રેમની લાગણી ન હોય ને તો તે ઓસામા બિન લાદેન પણ બની શકે છે. આપણા ઇન્ફોસિસ કંપનીના માલિક જે નારાયણ મૂર્તિજી છે તે આપણા દેશના લાખો લોકોને રોજગારીની તક આપી છે અને ફૂડ જે ડિલિવરી કંપની છે ઝોમેટો, આ કંપનીના જે શિક્ષિત વર્ગ નથી એ વર્ગને પણ ઘણી બધી રોજગારી આપી છે. હું તો એટલું જ કહીશ કે કદાચ વાણીને વિરામ હોય, પરંતુ આપણી દેશની ઉન્નતિની વાત હોય તો એ કદી વિરામ થતો નથી. આપણા દેશ પ્રત્યે પ્રેમ અને સમર્પણ સતત વધારો થતો જ રહેવો જોઈએ. આ હું તો એટલું જ કહીશ કે આપણા દેશની જો ઔદ્યોગિક ક્રાંતિની વાત હોય, રામ મંદિર હોય કે પછી કોઈ ડિજિટલ ક્રાંતિ કે જે અ, વખતો વખત આપણો દેશ સતત આગળ વધી જ રહ્યો છે. The surgical strike દ્વારા પણ આપણા દેશે શક્તિ અને હિંમત દર્શાવી છે. આમ હું તો એટલું જ કહીશ કે આપણા દેશના વિકાસ જનતા અને આપણા દેશ પ્રત્યે પ્રેમ અને પ્રતિષ્ઠા ધરાવતા દરેક નાગરિકનો એક જ નારો ગુંજવો જોઈએ: વંદે, વંદે, વંદે.